નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તે અંતર્ગત આજે આપણે વાત કરીશું કેશીના ઉદ્ધારની કથા અને તેના આધ્યાત્મિક અર્થ વિશે. ભગવાન શ્રી કૃષ્ણએ અરિષ્ટાસુરનો વધ કર્યો છે તે જાણીને નારદજી કંસની પાસે ગયા અને તેમણે કંસને કહ્યું, હે કંસ, જે કન્યા તારા હાથમાંથી છૂટીને આકાશમાં ચાલી ગઈ હતી તે તો યશોદાની પુત્રી હતી અને વ્રજમાં જે શ્રી કૃષ્ણ છે તે દેવકીનો પુત્ર છે. વ્રજમાં જે બલરામજી છે તે રોહિણીનો પુત્ર છે. વાસુદેવજીએ તારાથી ડરીને પોતાના બંને પુત્રોને પોતાના મિત્ર નંદરાજને ઘેર રાખ્યા છે. તેમણે જ તારા અનેક અનુચર દૈત્યોનો વધ કર્યો છે. આ સાંભળીને કંસ ક્રોધથી સળગી ઉઠ્યો અને તેણે વસુદેવને મારી નાખવા માટે તલવાર ઉપાડી, પરંતુ નારદજીએ તેને રોક્યો. કંસને જાણ થઈ કે વસુદેવના આ પુત્રો જ તેના મૃત્યુનું કારણ છે. કંસે દેવકી અને વસુદેવજીને ફરીથી હાથકડી અને બેડીથી બાંધીને જેલમાં પૂરી દીધા. નારદજી તો હવે ચાલ્યા ગયા. ત્યારે દુષ્ટ કંસે તરત જ કેશી નામના પોતાના અનુચરને બોલાવ્યો અને તેને આજ્ઞા આપી, જા, વ્રજમાં જઈને બલરામ અને કૃષ્ણનો નાશ કરી નાખ. કંસની આજ્ઞા સાંભળીને કેશી વ્રજમાં પહોંચ્યો. કેશીએ એક મહાકાય ઘોડાનું રૂપ ધારણ કર્યું અને દોડતો દોડતો વ્રજમાં આવી પહોંચ્યો. આ મહાકાય અશ્વ કેશી પોતાના પગની ટાપોથી જાણે ધરતીને ખોદી રહ્યો હતો. તેના ભયાનક હણહણાટથી લોકો ભયથી કંપી ઉઠ્યા. તેનો દેખાવ પણ એટલો ભયંકર હતો. તેનું શરીર એટલું બધું મોટું હતું કે જાણે વાદળની કાળી ઘટા હોય તેમ લાગતું હતું. કેશીના મનમાં એવી દુષ્ટ ભાવના હતી કે શ્રી કૃષ્ણને મારી નાખું અને કંસનું હિત કરું. આ દુષ્ટ ભાવનાથી તે આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે કેશીના ભયંકર દેખાવ અને ભયાનક હણહણાટીથી વ્રજવાસીઓ અત્યંત ભયભીત બની ગયા છે અને તે યુદ્ધ માટે પોતાને જ શોધી રહ્યો છે. આથી ભગવાન પોતે જ કેશીની સામે આવ્યા. ભગવાને સિંહની જેમ ગર્જના કરીને તેને લલકાર્યો.
ભગવાનને સામે જોઈને કેશી અતિશય ક્રોધિત બની ગયો અને તે ભગવાનની સામે એવી રીતે મુખ ફેલાવીને દોડ્યો કે જાણે તે મુખથી આખું આકાશ પી જશે. કેશીનો વેગ પ્રચંડ હતો. તેના પર વિજય મેળવવો કઠિન જ હતો, પરંતુ તેને પકડવાનું કાર્ય પણ સરળ નહોતું. કેશી અત્યંત વેગપૂર્વક દોડીને ભગવાન પાસે પહોંચ્યો અને તેણે બંને પગ વડે ભગવાનને લાત મારી. ભગવાને ત્વરિત ગતિથી તેના બંને પાછલા પગને પોતાના હાથ વડે પકડી લીધા અને તેને પકડીને ફેંક્યો. આથી કેશી ચારસો હાથ દૂર જઈને પડ્યો. ભગવાન દ્રઢતાપૂર્વક પોતાના સ્થાન પર ઊભા રહ્યા. થોડી જ વારમાં કેશી ફરીથી સચેત બની ગયો અને ઊભો થયો. પછી તે દુષ્ટ અતિ ક્રોધપૂર્વક પોતાનું મુખ પહોળું કરીને ભગવાનની સામે દોડ્યો. તેને દોડતો આવતો જોઈને ભગવાન હસ્યા. ભગવાને પોતાનો ડાબો હાથ એના મુખમાં એવી રીતે નાખી દીધો જેમ સાપ પોતાના દરમાં જરા પણ ભય વિના પ્રવેશી જાય. ભગવાનનો અત્યંત કોમળ હાથ તે સમયે એવો બની ગયો કે જાણે તપાવેલું લોખંડ હોય. ભગવાનના હાથનો સ્પર્શ થતાં જ કેશીના બધા જ દાંત તૂટીને પડી ગયા. ભગવાનનો હાથ કેશીના મુખમાં વધવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણનો હાથ તેના મુખમાં એટલો બધો વધી ગયો કે તે દૈત્યના શ્વસન માર્ગને સાવ રૂંધી નાખ્યો. શ્વાસ રૂંધાઈ જવાને કારણે કેશી પગ ઉછાળવા લાગ્યો. તેનું શરીર પરસેવેથી લથબથ થઈ ગયું. તેની આંખો ઉપર ચડી ગઈ અને થોડી જ વારમાં તેના પ્રાણ પંખેરું ઉડી ગયા અને તે નિશ્ચેત બનીને ધરતી પર પડી ગયો. જમીન પર પડતા જ તેનું નિષ્પ્રાણ શરીર કાકડીની જેમ ફાટી ગયું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ભુજા કેશીના શરીરમાંથી પાછી ખેંચી લીધી. ભગવાનને ન કોઈ આશ્ચર્ય થયું, ન કોઈ જાતનો ગર્વ. વિના પ્રયત્ને જ શત્રુનો નાશ થઈ ગયો. તે જોઈને દેવોને પરમ આશ્ચર્ય થયું. તેઓ પ્રસન્ન થઈને ભગવાન પર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા અને તેમનું સ્તુતિગાન કરવા લાગ્યા. હવે સાંભળો કેશીના ઉદ્ધારની કથાનો આધ્યાત્મિક અર્થ શો થાય છે. કેશી અશ્વ સ્વરૂપ છે અને અશ્વ શક્તિનું જ પ્રતીક છે. તેથી જ તો શક્તિનું માપ અશ્વશક્તિમાં થાય છે, એટલે કે હોર્સ પાવરમાં થાય છે. કેશીમાં અસાધારણ શક્તિ છે. શક્તિના પણ બે સ્વરૂપ હોય છે, દૈવી શક્તિ અને આસુરી શક્તિ. દૈવી શક્તિ વિધાયક હોય છે અને આસુરી શક્તિ નિષેધક. દૈવી શક્તિ રચનાત્મક કાર્યો કરે છે અને આસુરી શક્તિ ખંડનાત્મક. શક્તિ જ્યારે ભગવદ વિરોધી બને, ભગવદ કાર્યમાં બાધારૂપ બને, ત્યારે તે શક્તિને આસુરી શક્તિ ગણવામાં આવે છે. કેશી આવી ભગવદ વિરોધી આસુરી શક્તિનું જ પ્રતીક છે.
શક્તિ જ્યારે ભગવાનનો વિરોધ કરે છે ત્યારે તે અસુર કહેવાય છે. ભગવાન આવી અસુરી શક્તિનો નાશ કરે છે અને પોતાના ભક્તોનો જીવન માર્ગ નિષ્કંટક બનાવે છે. આધ્યાત્મ પથ પર ચાલનાર પથિકના જીવનમાં આવી અનેક વિરોધી શક્તિઓ અને તેના દ્વારા ઊભી થતી બાધાઓ આવે જ છે. આવી શક્તિઓને અહીં કેશી ગણવામાં આવેલ છે. ભગવાન કૃપા કરીને આવી વિરોધી શક્તિઓનો નાશ કરે છે અને સાધકનો આધ્યાત્મ પથ પ્રશસ્ત બનાવે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.